ભાન થઈ ને સદગુરુના ચરણે જ બોલ્યા છે. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, મીરાબાઈ બોલ્યા. કોઈ નથી કીધું દરબારના શરણે બોલ્યા, પટેલના શરણે બોલ્યા. એ ખટારો લઈને આખું હિન્દુસ્તાન રખડ્યો છું, લાવો લાવો કરે બધા, કોઈ લઈ જાવ એમ નથી કહેતું. જ્યાં જાવ ત્યાં. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં ફરવા ચાર પાંચ ભાઈ બધ ગયા હતા. પછી એક બાપુ બેઠા હતા અને એક નાનો એવો હિંડોળો હતો ને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે ગયા ને તો કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. એટલે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા આવ્યો, દ્વારકા છે, આ કાંઈ છે નહીં, અમે તો અહીંયા આંટો મારવા આવ્યા. આમ જ હાલે બધી. દેતા હોય અહીંયા દેજો, હું ના નથી પાડતો, પણ કહેવાનો મતલબ કે ઘરે માને ને બાપને જરૂર હોય ને એ પેલા સાચવજો, બાકી પછી બધે ભલે ગમે ત્યાં વાપરો, મોજ કરો, જ્યાં દેવું અહીંયા દેજો. અને એક બીજી વાત એ કહું, મને આ પૈસા બહુ ગમ્યા આજ. આ આ પૈસાની જે બુદ્ધિ દોડાવી છે ને એમાં હું બહુ રાજી છું, કારણ કે આ પૈસા તો બાપુ અમે જેટલી ઠેકાણે ગાળ્યું ખાવી પડી, બોલો મળ્યું નથી કાંઈ ને ગાળ્યું ખાવી પડી. હવે આ તો છે કે આડાવાળા ઘરી ગયા હોય તો અમારે ખંખેરવા પડે ને, કે હાલો આ તમારા ને તમારા રાખો. તમે જો આ એક આપણે દાંત કાઢવાની વાત નથી, પણ આ કાઢવું શું કામ પડ્યું? આપણે હારા નથી એટલે જ કાઢવું પડ્યું ને. એક પરબ હોય ને પરબ, અહીંયા લોટાને ગ્લાસને બાંધીને રાખવા પડે, બોલો હાંકળુમાં બાંધવા પડે, નકર હવે આપણે હારા હોય તો એ બાંધવા પડે. જોવો તો ખરા માણાની બુદ્ધિ તો જોવો ભ્રષ્ટ થઈ જઈ કે મળ્યું નથી આ લઈ લેવું, મળ્યું નથી આ લઈ લેવું. અરે પણ કોક દી કોકને કાંઈક દેવાની તો ગણતરી રાખો. પણ બાપુ સમજાય એવું નથી, કારણ કે આનો શેઠો જ નથી. માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા, કઈ સડ્યા ને કઈ પાળા, આમાં બધા હલવાણા છે. કારણ કે આ તમારી અને મારી આપણો જે આપણો જે વ્યવહાર, જે આપણો ઘર સંસારનો વહીવટ છે ને એ આપણે ઊભો કર્યો છે, એટલે આપણી ફરજ આવે. આપણને ભગવાને બૈરું હારે નથી આપ્યું, આપણે ગયા તો ઘોડું લઈને અડધું ગામ ભેગું કરી, એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો, લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે. એમાં પછી ભગવાનને દોષ ન દેવાય, એ આપણી ફરજમાં આવે. એમ તમને ને મને બાપુ માણસનો અવતાર મળ્યો છે ને બાપુ, કાંઈક કરી લેવાની. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત તુલસી સંગત સાધકી કટે ખોટી અપરાધ. ચોવીસ કલાકમાં બાપુ કાંઈક કરજો, અને કરશો ને એ જ તમને ને મને ભેગું આવવાનું છે. આવી બાપુ ચેતનાવાળી જે જગ્યાઓ હોય ને બાપુ, એમાં જે આપણને આવવા મળ્યું ને બેહવા મળ્યું ને કંઈક બોલવા મળ્યું ને કંઈક સાંભળવા મળ્યું ને કંઈક પાંચ રૂપિયા નાખવા મળ્યા ને બાપુ, એ કંઈક પરભવની કમાણી છે, સમજી લેજો. એમ નામ થઈ નથી શકતું રાવ.
ગંગા સતીએ તો બાપુ વાણીનો હિસાબ માર્યો કે તમારા ને મારા શ્વાસા છે ને બાપુ, શ્વાસા ગણ્યા. આ સ્વર છે ને એ ઈશ્વર છે. આ હું બોલું એ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. એક લખવું હોય તો લખી લેજો. બોલે એ બીજો નહીં પરમેશ્વર છે, પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. બહાર કાંઈ નથી. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને દ્વારકા વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે તો કો માલિકો છે બધું. ગંગા સતીએ બાપુ એકવીસ હજાર ને છસો સુવાસાનો હિસાબ માર્યો. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોજો બધાનો બાપુ આ ગંગા સતીનો હિસાબ. શ્વાસ ઉઠે છે ને એ બધાને નાભીમાંથી ઉઠે છે, આવે છે નભમાંથી આવે છે. નભ છે ને બધાનું એક છે. રામ ને કૃષ્ણ જ્યાંથી લેતા હતા ને ત્યાંથી જ આપણે લઈએ છીએ. નાભી બધાની અલગ અલગ છે, એટલે ડખા થયા છે. જો નાભી એ ઈશ્વરની હોત ને તો કોઈક આ માણા એટલો બગડત જ નહીં. નાભી બધાની જુદી છે અને નભ બધાનું એક છે. એ નાભીથી ઉઠે છે ને નભમાંથી આવે છે ને બાપુ, અહીંયા જે શેઠો છે ને એ જ મજા છે. ઈ સદગુરુની કૃપા હોય તો નક્કી થાય, બાકી ન થાય. એટલા માટે આ સદગુરુની વાત બાપુ સવારામ બાપા કહે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. અને જેટલા જેટલા મહાપુરુષો બાપુ જેને જેને ભાન થઈ ને એ સદગુરુના ચરણે જ બોલ્યા છે. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, મીરાબાઈ બોલ્યા. કોઈએ નથી કીધું દરબારના શરણે બોલ્યા, પટેલના શરણે બોલ્યા. એટલે કે બળુકા તે દીએ નહીં હોય, પણ ભાનજીને કરાવ્યું હોય એનું નામ લેવાય. એટલે સવારામ કહે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મને શું દશા થાત. એટલા માટે કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ, સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનો ભાન. આ દેહની દશા મટે ને બાપુ પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ બધા હવ નાચ ચાલીને બેઠા, બોલ કોઈને બોલાવ્યા જેવા જ નથી. ને હું તો એમ કહું છું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો અને એક હોળીમાં બેહારો, હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે. હવે બુડે પછી એક થવું તે પેલા થાવ ને પછી દરબાર હોય તો એમ ન કે નથી કાઢવું, કાઢો કાઢો ને મરશું.
બસ વાત આટલી છે બાપુ. કોઈ પણ માણસ પડ્યો હોય ને એને ઊભો ન કરો તો કઈ નહીં, પણ બાપુ ઊભો હોય ને ધક્કો ન મારતા તોય મારો નાથ રાજી થાય ભલા માણસ. બસ જરૂર એની જ. એક સુરદાસ, આમ સુરદાસ હતો ને, એ હાથમાં દીવો લઈને હાલ્યો જતો. કોક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી? તો કે હા સુરદાસ. તો તને દેખાય છે કે ના? કે તો દેખાતું નથી તો દીવો લઈને હું રખડે છે? એ કે આવડા આંખું વાળા મારી હારે ન ભટકાય તેમાં દીવો રાખું છું, હું તો નથી ભટકાતો પણ ઈ મારી હારે ભટકાઈને પસાડે છે મને. અને વાત એ સાચી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં જાય તે ખબર પડે કે હે આ તો ઊંડી હતી. નથી અમુક અમુક તમે જોવો તો આપણને એમ થાય કે આમને તો કેટલી આવક હશે, આમ ગાડીઓ નવી નવી લઈને નીકળે ને હારા હારા કપડાં પહેરીને નીકળે ને. બે ચાર મહિના થાય ને તો પછી ખબર પડે કે ચાલી વીઘાનું જાય તે ખબર પડે કે આ તો દેણામ કરી ગયા છે. એટલે આ બધા છે ને ખેલ છે. બાકી ઈશ્વર ઉપર ભરોસો રાખીને આનંદ કરો બસ, બીજું કઈ કરવાની જરૂર નથી. એટલે કે છે અમરનગરમાં આત્મ દેખા નથી દી ભૂલી ગઈ તી હું દેહનો ભાન, એ એવો નિર્ભય નાતો બાંધ્યો. ઈશ્વરના ભજન અરે બાપુ નાતો હોય ને એમાં ભય ન રાખવાનો હોય, નિર્ભય નાતો હોવો જોઈએ. આ તમને ગમતું હોય તો સાંભળો, ન ગમતું હોય તો વિયા જાઓ. અમને તો બોલાવ્યા છે એટલે અમે તો આનંદ કરવાના. હજી બેન પાસે સાંભળવાના, આ બધા બેઠા એની પાસે સાંભળવાનું જ છે. આ નિર્ભય નાતો હોવો જોઈએ. એ જેવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે એ મતમાં મારું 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 મનડું રે ઠરે, એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જય હો જય હો પીજો રે. એ પદ પામી હું તો હું તો સદગુરુ જીવને એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો.
હા ઉસ્તાદ, હા. બીજો રે એ બેબંધ પામ્યો તો તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમુ પ્યાલો, એ એવો ગુરુ ગમુ પ્યાલો, એ એવો ગુરુ ગમુ પ્યાલો. વાહ મોજ, વાહ મોજ.